બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિ દ્વારા ચકલી પાણીના કુંડાનું વિતરણ કરાયું કાંકરેજ મામલદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી શ્રી ડીસા નેહાબેન પંચાલના અધ્યક્ષસ્થાને કુંડા વિતરણ કરાયા બનાસકાંઠા જિલ્લાના બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિ દ્વારા ચકલીગર પાણીના કુંડાનું વિતરણ કરાયું હતું જેમાં કુંડાઓ ચકલી ઘર વગેરે બળી સંખ્યામાં લોકોએ સેવા કાર્યનો લાભ લીધો હતો આ પ્રસંગે ધર્મપ્રેમી ટ્રસ્ટી શ્રી ચીનુભાઈ શાહ મુકેશભાઈ શાહ વનરાજસિંહ ડાબી ભરતભાઈ રાવલ કાંકરેજ મામલતદાર શ્રી પટેલ વગેરે સમિતિના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા બ્યુરો રિપોર્ટ રામજી બરાયગુર કાંકરેજ પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિ દ્વારા આજ રોજ ચકલી માટે અને નાના નાના પક્ષીઓ માટે ગરમીની સિઝનમાં એમને પાણી મળી રહે એવી રીતે એની માટે પાણીના કુંડા અને એમના નાના નાના ઘર આપણે જે બનાવેલા છે બોક્સમાં એનું વિતરણ કરવામાં આવ્યું છે અહીંયા આગળ એ જ રીતે તમામ આપણા ડીસા કાંકરેજના નાગરિકો બી આ રીતે નાના નાના પશુ પંખીઓની ચિંતા કરી અને પાણીની વ્યવસ્થા નાના નાના કુંડામાં આપણે મૂકીએ તો તેથી એમને ઉનાળામાં રાહત થઈ શકે તેવો મારે આપ સૌને નમ્ર ઓકે સર મારું નામ ચિનુભાઈ શિવલાલ શાહ એસપીસી બનાસકાંઠા જિલ્લા મારફત આજે પાણીના કુંડા અને ચોણીનો માટે પક્ષીઓ માટે આજે વિતરણ કર્યું હતું અને એમાં પ્રાંત ઓફિસર સાહેબ અને શિવ મહા સાહેબ હાજર હતા એમની રૂબરૂ બધા લોકોને પાણીના કુંડા અને પક્ષી ઘર ચકલી ઘર આ બધાનું વેચાણ કર્યું બધાને આપ્યું અને નિઃશુલ્ક ભાવે અમે દર વખતે દર વખતે અમે દર જગ્યાએ દર મોમત ઓફિસે બનાસકાંઠા જિલ્લામાં પ્રાંત ઓફિસર કલેક્ટર સાહેબની ઓફિસે વેતરણ કરીએ છીએ અને આ સાલે છેલ્લા દસ વર્ષથી અમે કરફ્યુ વેચાણ કરીએ છીએ ઓકે